26 જાન્યુઆરી 75માં ગણતંત્ર પર્વની ઉજવણી સોમનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવી હતી. સોમનાથ પરિસરમાં જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કર્મીઓ, એસઆરપી, જીઆરડી તથા ટ્રસ્ટના સલામતી સ્ટાફ, ટ્રસ્ટના અધિકારી કર્મચારીઓ, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો જોડાયા હતા. ધ્વજવંદન બાદ ભારત માતા અને સરદાર પટેલની પ્રતિમાને ભાવાંજલિ, પુષ્પાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેશભરથી આવતા યાત્રીઓ જોડાયા હતા અને ધન્ય બન્યા હતા.
સોમનાથ તીર્થધામ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કરી ભારત માતાને વંદન તેમજ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભગવાન સોમનાથજીના આજે વિશેષ તિરંગા શૃંગાર કરવામાં આવશે અને શ્રી સોમનાથ મંદિરને તિરંગા લાઇટિંગથી આજે સુશોભિત કરવામાં આવશે. આ પ્રસંગે ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ જોડાયા હતા.